મંચુરિયન ખાવા આવતા રહે કે રાતના ને હું લગભગ 10, 11, 12 વાગે આવતો, કારણ કે 10 ભાઈ રાતનો દેખો, હા દેખો, અમે રાતના બહાર નીકળતા હતા અને અચાનક દેખો આ કેવી રીતે ધ્રુજે રહ્યું, બરાબર. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે ભાઈ અમારા હરિદ્વારથી રમીલાબેન રહ્યા ને, એ ગિફ્ટ લાયા હે આના માટે. બે બે પાસે ગિફ્ટ લાવીએ, બરાબર. અને તમને ગિફ્ટ કહું શું શું લાવીએ. એક તો આ ચાદર લાવીએ જે એનો ઓઢવામાં, અરે સાલ સાલ, સોરી, એ રોંગ રોંગ હો ગયા. અરવિંદ, આ ખોલજે. આ દેખો, આ એટલી મસ્ત સાલ,
ભાભી, લો તમને સાલ અઢાડીને સન્માન કરું.
એટલી મસ્ત સાલ હે, બરોબર. એક આ સાલ આવી અને એક તમને બતાવું, આ પર્સ લાવ્યું, બરોબર.
ભાભી, લાવો તે સન્માન કરું. લો, તમને સન્માન કરું.
આ મસ્ત હે. છેઠ હરિદ્વાર ગયા હતા ને એટલે લઈને આવ્યા અમાર.
લે ભાભી, સાલ અઢાડીને સન્માન.
સામાન કરો બાબા.
લો.
અને આ દેખ, આ સાલ ખરેખરમાં મસ્ત હે હો.
ઘરે સામાન.
એમ મસ્ત, એમ કૂણી કૂણી એટલી મસ્ત હે ને.
સન્માન કરું, સન્માન કર્યા.
અને હવે ભાઈ દેખો, આજ જમવામાં હે કોબીજનું શાક, બાજરીના રોટલા અને આમાં શું, ડુંગળીની ચટણી.
ડુંગળીની ચટણી.
અને ભાઈ આ કાલે જવાની એ પિયર, બરાબર. એટલે કાલથી આ વ્લોગમાં નહીં દેખાય. અને અરવિંદ જમવા બેસી ગયો હોય. અને કાલથી ફ્રેન્ડ હવે ઘરે જમવા આવવાના નથી, કાલ આપણે બહાર સારું સારું ખાવાના, બરાબર.
અલા તો દેજો મને.
એટલે તો કાલ
અલા ભીંડા.
આ દેખો અરવિંદ, અરવિંદ શું કરે? મિક્સ કરે કોબીજ અને ડુંગળી. તાર કોઈ કેવું પછી કેટલા દાડા પછી હવે?
ના, ભીંડા દો ને પછી.
ફ્રેન્ડ આ દેખો, કાલે ઘરે જાય છે એટલે મંચુરિયન ખાવા આવતા રહે છે. દેખો ફ્રેન્ડ, આ મંચુરિયન ખાઈ રહી છે, બરાબર. આજે
તમારે ગળો બળે ને એટલે.
ગાળો પડે ને એટલા માટે ખાય, અને કાલે ઘરે જાય એટલે પછી પોત દાડા અમારી લેફરાઈ લેવરાઈ જાય. એમ કે પણ ફાવતું નહીં એના વગર, પણ કોઈ નહીં, એડજસ્ટ કરશું, બીજું શું. એમને તો બે બે મહિને જવાનું થાય.
ફ્રેન્ડ, રાતનો હું જઈ રહ્યો છું થેપલા હાલવા, કેમ કે આજે જમાડવા તો ગયા નથી, એટલે રાતના થેપલા હાલવા જઈએ, બરાબર. અને હવે કેવું થયું હોય ખબર હે કે રાતના હે ને હું લગભગ 10, 11, 12 વાગે આવતો, કારણ કે 10, 11 વાગી જ જાય, કેમ કે આપણે કોમમાં વ્યસ્ત એટલા થઈ જ ગયા હોય. અને દેખો, એક્ટિવા લઈને જવું રહ્યો, થેપલા હાલી પછી કામકાજ પતાવી અને ઘરે જશો. અને જમાડવા ના હાલવાનું કારણ એમ જ હતું કે અમારે થઈ જાય છે લેટ, અને લેટ થઈ જાય ને એટલે પછી એ બધા સુઈ જાય, એટલે વહેલું વહેલું પતાવી નાખવું. એટલે હવે બસ જઈએ ઘરે. દેખો ફ્રેન્ડ, રાતના 11 વાગ્યા છે અને એક જગ્યા મહેંદીનો ઓર્ડર હતો અને રાતે આ કામ કરે રહી, બરાબર. આ દેખો, આ દેખો. ભાઈ, રાતનો દેખો, આ દેખો, અમે રાતના બહાર નીકળતા હતા અને અચાનક દેખો આ કેવી રીતે ધ્રુજે રહ્યું, બરાબર. આ દેખો, રિયલમાં ભૂત આવી ગયું હોય ને એમ, બરાબર. હજી ધ્રુજે હજી. સુમા કા ભૂત હે?
કેમ?
આ દેખ, અબિયલ ધ્રુજતો હતો ખરેખર.
કોણ?
તાળો.
તાર આવાથી.
ખરેખરમાં ફ્રેન્ડ, એટલું ધ્રુજતું હતું ને, આ હવાથી નહોતું ધ્રુજતું, ખરેખરમાં રિયલમાં આ વસ્તુ હે કે ધ્રુજતું હતું.
તમારો ફેસ મોટો દેખાય.
કોક ભૂત ભૂત આવી ગયું લાગે તાળામાં. અને સોમા કાકા ખોલી નાખ્યો દરવાજો. હવે અમે જઈએ ઘરે.
હમ હમ.
ફ્રેન્ડ, રાતનો અમે હવે 12:30 વાગે અને ઘરે આવતા રહ્યા અને સવારમાં 5 વાગે તો જાગવાનું હોય, કેમ કે વીડિયો પણ અપલોડ થઈ જાય અને આપણી કસરત પણ થઈ જાય, એટલે એમ બંને કામકાજ થઈ જાય. અને જે વહેલો જાગીને બેસ્ટ દિવસ પણ જાય અને સવાર સવારમાં મસ્ત કસરત થઈ જાય અને તમને પણ મળી લો સવાર સવારમાં, અને ખરેખરમાં ખૂબ જ મજા આવે. અને જે મોર્નિંગનું એમ જે ઝાકળ એવું પડતું હોય ને, એ મોઢાને આખું એમ મસ્ત બનાવે, એ ખરેખરમાં ખૂબ મજા આવે. અને રાતના અમે લેટ આવવાનું કારણ એક જ હોય કે હવે કોમમાં એટલા વ્યસ્ત છીએ ને કે લેટ થઈ જ જાય, એટલે લેટ થઈ જાય.
તો ફ્રેન્ડ, અમે બહાર તો તમને ખબર છે કે અભિયાલ જવાના નથી, પણ જશું તો તમને એ પણ બ્લોગ બતાવતા રહીશું. અને તમને કોઈ એવું લાગતું હોય કે આ રોજ રોજ વસ્તુ બતાવે છે કે તમને ના ગમતી હોય, તો કોમેન્ટ કરતા રહેજો, તો અમને ખબર પડે. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને અમારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. મળશું નવા વિડીયોમાં.